ફ્રેન્ડ નમસ્કાર, જય અંબે, જય જગદંબે. કેમ છો બધા, મજામાં? ફરી એકવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારા ભાઈઓ, ભાભીઓ, કાકા, કાકીઓ, બુનો અને નાના નાના બાળકો. મજામાં હશો એવી આશા રાખું છું. અને આ નીકળ્યો છું શૂટિંગ કરવા. વચ્ચે વાવાઝોડું આવી ગયું. નક્કી મારું વાવાઝોડું આવે ભાઈ, મારો આઈને જતું એ રહ્યું ને હવે તડકો એવો લાગે છે કે વાત ના પૂછશો. બરોડાથી નીકળ્યો છું સુરત તરફ જવા. સુરતમાં એક બહુ પ્રચલિત મારી એક એડ હતી વર્ષો પહેલાં, I think so બાર પંદર વર્ષ પહેલાં એક એડ બહુ જ વાયરલ થઈ હતી અને એનું નામ હતું ટકાટક ટકાટક સાબુ. અને એની રીમેક ઉપરથી એક સરસ મજાની એડ બની રહી છે. એડનું શૂટ કરવા જઈ રહ્યો છું તમારા બધાના આશીર્વાદથી. તો નીકળ્યો છું આ બધી ટનાટન જુઓ પાછલા રસ્તે. અને અમારા ભાઈબંધ આવ્યા છે લેવા, અમારા બરોડાના જ છે પાછા. અને કહેવાય ને કે જય ઠાકર અમારા ભાઈ, બરાબર છે ને, જય ઠાકર. એટલે અમે નીકળ્યા છીએ. રસ્તામાં જે ઘટનાઓ બને એ પાછો કહેતો જઈશ, બરાબર? તો જોડાયેલા રહો, બીજું તો શું કહું તાણા. આચવજો, તાપ બહુ છે. હું તો એસી ગાડીમાં જઉં છું, તમે એસી ગાડીમાં ફરો એવી ભગવાનને પ્રાર્થના મારી. બસ આ નીકળ્યો છું, રસ્તામાં પાછો તમારી સાથે વાતો કરતો કરતો જઈશ. નતો કહેતો કે રસ્તામાં વાત, પહેલી વાર આ જે નવો નેશનલ હાઈવે બન્યો સીધો કયો Eight line વાળો, એના ઉપર પહેલી વાર ટ્રાવેલિંગ કરી રહ્યો છું.
Eight line, eight line.
પણ આમ જે રોડ બોર્ડ તમે જુઓ તો બૂમ પડે એવો છે. આ ટોલ નાકું, બોલ નાકું, આ હા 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 હા. ઓના ઉપર મુસાફરીની જે મજા આવે એ પાછો હું માણું તમને બતાવું એ ખરો, જો મજા પડશે તો જોરદાર. યસ, જો આ નેશનલ પર પહેલી જ વાર મુસાફરી કરી રહ્યો છું. એટ લેન એ મસ્ત બન્યો છે. ગાડી પોણીના રેલાની જેમ જાય તમારે, અને જે મજા વાત ના પૂછો, જોરદાર હાઈવે છે. પહેલી વાર હું ટ્રાવેલિંગ કર્યું, તમે કર્યું કે નહીં એ મને જરા કમેન્ટમાં કહેજો. આગળ પાછો વાત કરું. હાજી દોસ્તો, હું પહોંચી ગયો છું અત્યારે સુરત. મારા પરમ મિત્ર છે વસંતભાઈ રાઠોડ, અમે એમને ભાથીજી તરીકે બોલાવીએ છીએ. અને એમના માતૃશ્રી ઘણા સમયથી બીમાર હતા અને એ વખતે પણ હું નહોતો જઈ શક્યો અને દેવલોક પામ્યા ત્યારે પણ નહોતો જઈ શક્યો. પણ આજે જ્યારે સુરત આવવાનું થયું છે તો મારા ભાઈનું ઘર છે, એટલે ઓલવેઝ મારે એક શ્રદ્ધાંજલિ આપવા આવું હતું, એમને સાંત્વના આપવા આવું હતું ને આજે પહોંચ્યો છું. અને અહીંયા માતાજી દર્શન કરાવીશ તમને બધાને. એક ફેમિલી બેઠું છે, પણ માડીના હાથના રોટલા મેં બહુ ખાધા છે અને ઓલવેઝ યાદ રહેશે. આ બધા ભાઈઓ બેઠા છે, એમના મોટા ભાઈ, બધા બાળકોને પણ પછી વાત કરું.
પરમ મિત્ર ભાથીજીના ઘરેથી નીકળી ગયા છીએ અને હવે હોટલ તરફ જઈશું, જે કંપનીએ હોટલ બુક કરાવી છે ત્યાં. અને સુરત જોતો જોતો જઉં છું. સુરત ખૂબ સુંદર અને સ્વચ્છ થઈ ગયું છે. ક્યારેક જાઓ તો મજા આવશે ફરવા ફેમિલી સાથે. ત્યાં બોમ્બે માર્કેટ છે સાડીઓનું, સસ્તામાં સાડીઓ મળે છે, બૈરો ખુશ થઈ જશે. પહેલાં અમે ખુશ થાય પહેલાં હોટલ પર પહોંચીએ. જય અંબે. ફ્રેન્ડ્સ, હમણાં ખૂબ ટ્રાફિક રસ્તામાં નડ્યો, જમ્યા અને પછી હાલ પહોંચ્યા છીએ. આ સુરતનો કોઈક, હું તો લોકેશન ઉપર આવ્યો છું. વેરી પોશ એરિયા છે, તમે જોઈ શકો છો આજુબાજુ. It's a very rich area, very rich area. અને એમાં મને અહીંયા છે હોટલ સગુન, તમે જોઈ શકો છો આ hotel Shagun and restaurant and banquet hall. અહીંયા હું અહીંયા પહોંચ્યો છું. એની બાજુમાં છે કિસના કેન્ટીન, પછી વોલ્વોનો શોરૂમ પણ છે. અને હવે એન્ટર થઈશ ત્યાં આગળ. રૂમ બુક હતો પહેલાંથી, પણ હવે થાકી ગયો છું, કારણ કે સવારે વહેલા I think so ચાર વાગે ઉઠવાનું છે, કારણ કે ચાર વાગે ઉઠી અને પાંચ વાગે લોકેશન પર પહોંચવાનું છે. કારણ કે જો લેટ પડીશ ને તો કદાચ ત્યાં આગળ બહુ બધી ગર્દી થઈ જશે. તો હું પહોંચી ગયો છું અહીંયા સગુનના એન્ટ્રેન્સમાં. અને બધા મિત્રો, હાય દોસ્ત, કેમ છો? મજામાં બધા? હાય હાય, બધા ઓળખ્યા, આનંદની વાત છે. અહીંયા બધા ફ્રેન્ડ્સ બેઠા છે. એન્ટ્રી વેન્ટ્રી કરાવી લઉં, પછી રૂમ ચેક ઇન કરું. મળીએ. લિફ્ટમાં બેસી ગયા છીએ. હોટલ શગુન, અહીંયા કયો એરિયા છે પેલા?
Piplod Dumas Road.
Piplod Dumas road. ભાઈશ્રી મૂકવા આવ્યા છે અને આ જસ્ટ રૂમમાં હવે પ્રવેશ કરી રહ્યા છીએ. સર, એની હોટલ છે, એકવાર વિઝિટ લેજો, બહુ સારી હોટલ છે, વેરી બ્યુટીફુલ. આ બાજુ છે, તું મને ગોઠે ચડાવું છું ભાઈ, એમ થોડી ચાલે. સરસ મજાની હોટલ છે. હમણાં પહોંચ્યા, કારણ કે વચ્ચે ટ્રાફિક એટલો બધો નડ્યો. અને ભાઈ શ્રી રૂમ ખોલી રહ્યા છે, રૂમ બતાવું. હમણાં હાલ એટલે કંટાળીને જમી પરવારીને અહીં પહોંચ્યા છીએ. અને આ અમારો રૂમ છે. See this my room. Yeah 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 yeah. હા હા હા, ડિલક્સ રૂમ આ લોકોનો, બહુ અદ્ભુત રૂમ છે, મજા આવે એવો. અને સુરત એટલે કહેવાય ને કે સપનાની નગરી છે, મજા આવે. સંડાસ બાથરૂમ ચેક કરી લઈએ, એ બી સારું છે, સરસ, વેરી નાઇસ. બસ પહોંચે છે, હવે મસ્ત મજાનો રેસ્ટ કરીશું. કાલે સવારે શૂટિંગની વાતો કરીશું અને શૂટિંગમાં શું શું થાય છે એ બધું હું તમને બતાવીશ, કારણ કે બહુ મોટી એડ છે, તમને પણ મજા આવશે. લવ you, good night, જય શ્રી કૃષ્ણ. હાય ફ્રેન્ડ, નમસ્કાર, ગુડ મોર્નિંગ, જય અંબે, જય જગદંબે, જય કુળદેવી માં.
આજ તો હવાર હવારમાં ઉઠ્યો ને દાવ થઈ ગયો, એટલે મારે લગભગ ચાર વાગે, સાડા ચાર વાગે નીકળવાનું હતું, પણ બન્યું એવું કે વરસાદ, ભગવાને વરસાદ એવો પાડ્યો કે આરામ મળ્યો. પછી પ્રોડક્શનમાંથી ફોન આવ્યો કે જીતુભાઈ, છ વાગે ઉઠજો અને છ વાગે નીકળજો, એટલે સાત વાગે ચાલુ થઈ જાય. મેં કીધું કોઈ વાંધો નહીં. તો થોડો આરામ બી મળી ગયો, ઉઠી ગયો. હવે હોટલ ચેકઆઉટ કરી નાખીશ, કારણ કે પતી ગયો છે ખેલ આપણો અહીંયા. એટલે કહેવાનો મિનિંગ નાઇટ સ્ટે ફિનિશ. હવે સીધું શૂટિંગ પતાવીશ. શૂટિંગ પતાવ્યા બાદ નીકળી જઈશ સીધો બરોડા ઘરે. ઘરેથી આગળના કાર્યક્રમની સૂચિ તમને આપીશ. પણ હા, આ અત્યારે એડ શૂટ બૂટ કરું છું, સુરત બુરત બતાવે, એડનું શૂટિંગ બૂટિંગ બતાવે, પાછા જોડાયેલા રહ્યા છો હો. યસ દોસ્તો, નીકળી ગયો છું શૂટિંગ પર જવા માટે. જોવાનું સુમસાન છે, કારણ કે વરસાદ ચાલુ છે અને બસ હવે પહોંચી જઈએ લોકેશન પર. એટલે ઇન્ડોર જેટલું હશે એટલું કરશે, નહીં તો આઉટડોર તો મને લાગતું નથી, કારણ કે વરસાદ છે. વરસાદ બંધ રહેશે તો સો ટકા કરવામાં આવશે શૂટિંગ. તો અમે નીકળ્યા છીએ. અહીં જો બરોડા જેવો ટાઈગર છે, આ હા, બૂમ પાડે છે ટાઈગર. ટાઈગર અભી જિંદા હે, lion છે, Sorry.
Exit the roundabout onto Dumas Road.
હા, તો હું જરા પહોંચું પછી પાછો વાતચીત કરું મારા ભાઈઓ.
Continue on Dumas Road.
તો પહોંચી ગયો છું લોકેશન પર. તમે પાછળ જોઈ રહ્યા છો, ઘણી બધી વસ્તુઓ દેખાય છે ને, અતુલ બેકરીની છે. સુરતમાં વરાછા રોડ ઉપર નવી એક ખુલી છે, તમે જોઈ શકો છો. અહીંયા હું એડ શૂટ માટે આવ્યો છું. આ છે અમારા પાર્થભાઈ, કરતા હરતા ધરતા. એ જ્યારથી કોલ ઉપર લાગેલા છે મારી જોડે વિચારના ત્રણ વાગ્યાના અને જાગે જ છે બાઇક લઈને, આટલા વરસાદ છે. નિશિતાબેન છે, ઓલવેઝ મારી સાથે કનેક્ટેડ રહ્યા છે અને વેરી ગુડ નેચર, બહુ મજા આવી એમની સાથે. અને બધી ટીમ અહીંયા છે જ. આ અમારા બેકરીવાળા ભાઈ જો તૈયાર થઈ ગયા નાટાન. હા હા, શું નામ રાખ્યા મો બાપે?
મહેશ.
મહેશભાઈ, વાહ મહેશભાઈ, મજામાં મહેશભાઈ?
મહેશ ભાવસાર. મજામાં.
આ મહેશભાઈ બધું એનું હેન્ડલ કરે છે વરાછાની શાખા. પછી અમારા ભાઈશ્રી જે અમારા સારથી બનીને આવ્યા છે એ અહીં છે. અમારા કેમેરામેન દાદા છે. સર, શું નામ આપનું? આરીફભાઈ. એમનું નું બહુ મોટું કામકાજ છે સુરતમાં.
તર્જ વિડીયો ફિલ્મ્સ.
હા, મને તર્જ વિડીયો ફિલ્મ્સ, એમનું બહુ મોટું વેડિંગનું કામકાજ છે ને એડ શૂટ માટે આવ્યા છે.
તર્જ વિડીયો ફિલ્મ્સ.
આ બીજા અમારા મેડમ્સને બધા આવ્યા છે. અમારા મેડમ છે makeup artist. Yeah, thank you ma'am. બેનનું નામ નથી જાણતો, સોરી. ગયો છું. હવે એડ શૂટ પતાવી દઉં, પછી આગળ પાછા મુલાકાત કરીએ. Thank you. Shooting ચાલુ થઈ ગયું છે. ડિરેક્ટર સાહેબ શોર્ટ સમજાવે છે. પાછા અમારી બાજુમાં જે ભાઈ ચશ્માવાળા છે એ બી કલાકાર છે સુરતના પ્રોપર હાએ. અને એમની સામે જે પેલા ભાઈ ઊભા છે ટોપીવાળા, એ દસ વર્ષથી ત્યાં નોકરી કરે છે અને એમને પણ સમજાવવું પડે, કારણ કે કલાકાર નથી, પણ એમને ધીરે ધીરે સમજાવીને એડ પૂરી કરવાની છે. બહુ મોટું નામ છે અતુલ બેકરીનું અને એની એક એડ છે, એ એડ કરવા માટે આવ્યો હતો. સરસ સ્ટાફ છે, બહુ મજાનો. આ શૂટિંગ આ રીતે નાનામાં નાની વસ્તુઓને સમજાવીને કરવું પડતું હોય છે. નાના નાના શોર્ટ હોય, એ બધા શોર્ટને આપણે ક્રિએટ કરતા હોય.
શૂટિંગ તો ચાલુ થઈ ગયું છે, પણ હવે વરસાદ જુઓ, સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે. ગરમી બહુ હતી, થોડી ઠંડક થઈ ગઈ. વરાછા વિસ્તારમાં છું. હમણાં શૂટ પતશે પછી, એટલે પાછું પછી વાત કરું, હમણાં બોલાવે છે એટલે. થઈ ગયો છે જોરદાર. જુઓ, સુરતનું ફેમસ ખીચું કહેવાય ને, લોચો. આઈ બની, લોચા માર્યા. જુઓ, લોચો બધો અડધો તો પૂરો કરી નાખ્યો. અમારા આખો સ્ટાફ મેમ્બર્સ બધા જ, મેડમ, અમારા ભાઈશ્રી ને હા બહેનો બધા. લોચો મારો લોચો. લાઇટિંગ ચાલુ થઈ ગયું છે, બધા વેઇટ કરે છે લાઇટિંગની ને લાઇટિંગ પછી શૂટિંગ. તઈથી શો જે અતુલ બેકરીનો આખો શોરૂમ હતો, આઉટલેટ, ત્યાં શૂટિંગ પતાવ્યું અને હવે જઈએ છીએ નો શૂટ કરવા. વરાછાનો એરિયા છે ગીચ એરિયા, અને ગીચ એરિયામાં શૂટિંગ કરવાનું છે. આઈ બનવાની છે અમારી, પણ હવે શૂટિંગ તો કરના પડેગા. મળીએ. વરાછાના ગીચ વિસ્તારમાં શૂટિંગ કર્યું. હું તમને બતાવવાનો હતો પણ મને મોકો જ ના મળ્યો, કારણ કે પબ્લિક એટલી બધી હતી કે હેરાન હેરાન થઈ ગયા. કારણ કે શૂટિંગ શૂટિંગ એટલે બધા ભેગા થઈ જાય, બધા ફોટા પડાયા, બધાના પ્રેમભાવ હતો એટલે મજા આવી મને પણ. એ બધું પતાવીને પાછા નીકળ્યા છે બીજી જગ્યાએ. આમ તો સુરત મેં કીધું બતાવું, પણ આમ તો તમે બધા જોયેલું જ હોય, પણ મને એમ થયું કે લાવો મારા વિડીયોમાં તમને થોડું સુરત સુંદર શહેર બતાવી દઉં. ઊંચી હે બિલ્ડિંગ ને લિફ્ટ તેરી બંધ હે, એની માને જુઓ તો એ ને મોટી મોટી બિલ્ડિંગો, જોરદાર આખું ડેવલપ થઈ ગયું છે સુરત. કોઈક અલગ જ એરિયામાં આવ્યા છીએ. હું તો પહેલી વાર આવ્યો આ એરિયામાં, પણ સરસ છે. પેલું કહેવાય ને કે ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં કાચની બારીઓ મેલાવો, કે વીરો મારો જગમગ જગમગ થાય. અમે બધા ઝગમગ થઈ રહ્યા છીએ. હવે પહોંચીશું ધીરે રહીને, કારણ કે મને એવું લાગે છે કે આ બધાનો પ્લાન લંચ કરવાનો છે, કારણ કે મને ભૂખ તો લાગી છે. હે ને જોવો, ઊંચી ઊંચી બિલ્ડિંગો છે સિગરેટના ખોખા જેવી, પણ અહીંથી થઈને મને ભૂખ લાગી છે. મેં કીધું એ લોકોને, મેં કીધું ભૂખ લાગી જ સાહેબ, ટાઈમ થઈ ગયો છે અને બોમણ ભૂખ્યા ખોટા, એટલે પહેલાં જમાડી દો તો બહુ આનંદ મંગલને ઐશ્વર્યા રાય થઈ જાય. એટલે ખુશ થઈ ગયા કે હા હા કરી નાખીએ ભોજન સમારંભ. પણ આ બિલ્ડિંગો જુઓ તમે, હે ને કાચની બારીઓ ને વીરા ઝગમગ થાય. પૈસા હોય તો વીરો ઝગમગ થાય, બાકી આ કાચની બારીઓ કશા કોમની નહીં. આ ઝાડવણ બાળવણ જે સુંદર લોકેશન, એમ શૂટિંગ કરવાની મજા આવે એવી જગ્યાઓ છે. આમ તો સુરત આવો તો ફરજો આ બધે પરિવાર સાથે, તો મજા આવશે. અને પેલી હાડીઓ વાળું કીધું એ ખાસ યાદ રાખજો મારી બુનો, હાડીઓ હારામાં હારી મળે છે, સસ્તી ને જોરદાર, ભૂલ ના પડે, ઘરવાળા છેતરી ના જોય, ધ્યાનમાં લેજો. હા, જો બિલ્ડિંગો મજા પડે એવી જગ્યા હતી, મને આનંદ થઈ ગયો. આમ સુરતમાં કોમ આવે એટલે આનંદ થઈ જાય, કારણ કે વર્ષો પહેલાં બહુ કામ કર્યું છે મેં. લંચ બ્રેક પડી ગયો છે, જમવા માટે આવી ગયા છે હોટલમાં. તમે જોઈ શકો છો, બહુ સરસ હોટલ છે આ. સરસ.
વેરી નાઇસ. જમી લઈએ. યુનિટ જમવા બેસી ગયું છે, ફર્સ્ટ ક્લાસ. બધા જમવામાં વ્યસ્ત છે, હું પણ. તો દોસ્તો, અંતે શૂટિંગ પતી ગયું છે અને હવે અમે નીકળી ગયા છીએ અહીંયાથી સીધા બરોડા જવા. તો બરોડા જઉં છું. બધા આરામ કરજો, જય માતાજી. અને પોતપોતાનું ધ્યાન રાખજો. અને આ ગાડીઓ ખદડાય છે ઘણી, કારણ કે રસ્તા. બસ જો બાર વાગવાયા છે, બરોડા પહોંચી ગયા છીએ. અને બરોડા તમને છે કે મોદી સાહેબ આવ્યા હતા એટલે જોરદાર સજાયું છે. તમે જો, ઓપરેશન સિંદૂર માટે આવ્યા હતા, પણ બરોડા અમે અત્યારે જોયું કે જે એટલું સુંદર સજાયું છે કે વાત ના પૂછશો. જો છે ને સુંદર. આમ તો વડોદરા બારે માસ સજાયેલું હોય છે, પણ એટલું ચોખ્ખું અને સુંદર સિટી છે બરોડા. મારે જ્યારે બરોડા શિફ્ટિંગ થયું ત્યારે ઘણો બધો વિચાર કરીને થયો હતો કે કઈ સિટીમાં મારે સેટ થવું, પણ બરોડા એટલે એક સંસ્કારી નગરી છે. બધી નગરીઓ સંસ્કારી જ છે, પણ હું વડોદરા રહું છું એટલે વાત કરું છું. ત્યાં ટ્રાફિકનું સેન્સ પણ લોકોમાં બહુ સારું છે. લોકો કદાચ સમજી લો કે સિગ્નલ ઉપર કોઈ ટ્રાફિક પોલીસ હોય કે ન હોય, પણ જો સિગ્નલ પડેલું હોય તો પોતાની અંગત ફરજ સમજી અને લોકો ઊભા રહેતા હોય છે. આ સુંદરતા બરોડાની જોઈ શકો છો તમે. બસ હવે બરોડા એન્ટર થઈ ગયા છીએ અને હવે ઘર તરફ જઉં છું. શૂટિંગ પતી ગયું, પતાવી અને હવે ઘરે જઈને આરામ કરીશ. તમે બધા બી આરામ કરજો અને ફરી પાછા નવા વ્લોગમાં મળીશું. ત્યાં સુધી જય માતાજી, જય અંબે જગદંબે.